વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતના પ્રવાસે છે અને તેમના હસ્તે 8,000 કરોડથી વધુના વિકાસલક્ષી વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરતમાં 3 સ્થળોએ નવનિર્મિત 122 કરોડના ખર્ચને કુલ 1284 આવાસોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ, કોર્પોરેટર સહિત લાભાર્થીઓ હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આજરોજ 8,000 કરોડથી વધુના વિકાસલક્ષી પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરતમાં ટીપી સ્કીમ નંબર 10 અડાજણ ખાતે કુલ 408 આવાસો, ટીપી સ્કીમ નંબર 62 ડિંડોલી ભેસ્તાન ભેદવાડના કુલ 336 આવાસો તથા ટીપી સ્કીમ નંબર 13 વેસુ ભરથાણાના 540 આવાસો મળી 122 કરોડ રૂપિયાના ખર્ચે બનેલા 1284 આવાસોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ વૈષ્ણવદેવી હાઇટ્સ પાસે કેનાલ રોડ ખાતે યોજવામાં આવ્યો હતો. આજે આયોજિત કાર્યક્રમમાં મનપા કમિશનર શાલિની અગ્રવાલ, સાંસદ મુકેશભાઈ દલાલ, સ્ટેન્ડિંગ ચેરમેન કમિટીના ચેરમેન રાજભાઈ પટેલ, સ્થાનિક કોર્પોરેટર તેમજ મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં દરમિયાન લાભાર્થીઓના હસ્તે યજ્ઞનું પણ આયોજન કરાયું હતું.